સુરતના ભેસ્તાન પોલીસ સ્ટાફે અમદાવાદ શહેરના isanpur police સ્ટેશનમાં બળાત્કાર, છેતરપિંડી અને વિશ્વાસઘાત જેવા ગંભીર આરોપોની સાથે વોન્ટેડ તરીકે ફરાર રહેલા આરોપીને ટેકનિકલ કામગીરી અને બાતમીના આધારે મુંબઈથી ઝડપી પાડ્યો છે.
ટેકનિકલ સર્વેલન્સ અને ગુપ્ત બાતમીના આધારે ભેસ્તાન પોલીસે આ ઝડપ નાખી છે. આ કાર્યવાહી સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અને તેમના વરિષ્ઠ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ અમલમાં આવી. આર્યન પટેલનો ગુનાહિત ઇતિહાસ પણ ચોંકાવનારો છે. અમદાવાદ, મુંબઈ અને સુરતના અનેક પોલીસ સ્ટેશનોમાં તેના પર ગંભીર ગુનાઓ નોંધાયેલા છે, જેમ કે ઠગાઈ, દસ્તાવેજોમાં ખોટા ફેરફાર અને અપહરણ જેવી કલમો તેમના નામે નોંધાઈ ચૂકી છે. આ આરોપીને ઝડપી પાડવામાં જે ટીમે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી, જેમાં પીઆઈ કેપી ગામેતી, પીએસઆઈ જે એમ સોલંકી સહિતના ઉચ્ચ અધિકારીઓ અને જવાનો સામેલ છે. તેમણે અત્યંત વ્યવસાયિક ટીમવર્ક અને પ્રતિબદ્ધતા દર્શાવી છે. આ કાર્યવાહી સુરત પોલીસની તેજસ્વી કામગીરી અને કાયદો જાળવવા માટે અડગ નિર્ધારને સ્પષ્ટ રીતે રેખાંકિત કરે છે. સુરતના ભેસ્તાન પોલીસ સ્ટાફે અમદાવાદ શહેરના isanpur police સ્ટેશનમાં બળાત્કાર, છેતરપિંડી અને વિશ્વાસઘાત જેવા ગંભીર આરોપોની સાથે વોન્ટેડ તરીકે ફરાર રહેલા આરોપીને ટેકનિકલ કામગીરી અને બાતમીના આધારે મુંબઈથી ઝડપી પાડ્યો છે. આરોપી આર્યન સુરેશભાઈ પટેલ, જે પોતે દલાલીના ધંધા સાથે જોડાયેલો છે અને દહીસર, મુંબઈના અશોકવન વિસ્તારમાં રહે છે, તે વિશે બાતમી મળી હતી, જેના આધારે ભેસ્તાન પોલીસની ટીમે દરોડા પાડી આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી માટે અમદાવાદ પોલીસને સોંપ્યો છે. આરોપી સામે isanpur police સ્ટેશનમાં ગુનો ભારતીય દંડ સંહિતાની કલમ ત્રણસો છોતેર એક બળાત્કાર, ચારસો વીસ છેતરપિંડી, ચારસો છ વિશ્વાસઘાત અને પાંચસો છ એક ધમકી હેઠળ ગુનો નોંધાયેલો છે. તપાસ દરમિયાન બહાર આવેલ માહિતી અનુસાર આરોપી આર્યન પટેલ કોઈ નવો અપરાધી નથી. તેના ગુનાહિત ઇતિહાસમાં અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાયેલા છે, જેમાં મુંબઈ બોરીવલી પોલીસ સ્ટેશનમાં કલમો ત્રણસો ઓગણએંસી ચોરી, ચારસો છ, ચારસો પાંસઠ દસ્તાવેજ બનાવટ, ચારસો સડસઠ, ચારસો એકોતેર, ચારસો વીસ હેઠળ ગુનો તેમજ સુરત ઉમરા પોલીસ સ્ટેશન એ પાર્ટમાં કલમો ત્રણસો પાંસઠ અપહરણ, ત્રણસો બાણું લૂંટ, પાંચસો છ બે અને જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ હેઠળ કેસ નોંધાયેલ છે. તેમજ સુરત ઉમરા પોલીસ સ્ટેશનમાં કલમ ચારસો વીસ હેઠળ છેતરપિંડીનો ગુનો આરોપી આર્યન પટેલ સામે ગુનાઓ નોંધાયેલા છે. આ સમગ્ર કામગીરીમાં સુરત પોલીસની ભેસ્તાન ટીમે બાતમી હકીકત અને ટેકનિકલ અનુસંધાનના આધારે આરોપીની ઓળખ કરી દરોડા પાડી આરોપીને પકડી પાડ્યો છે.